અલ્યા જોઈ બાજુ બહાર આવે લ્યા.
ના
અલ્યા હવે
થોડો આવ્યો કાકા, જો બધો
તો ખેંચી બાજુ લે, પકડી બાજુ આવવા દે તું ખેંચો ને.
આ ખેંચ્યો. હા
હા અમે ઓટી આ બાજુ આવવા દે તું,
લો
આવા દે બાજુ.
નહીં આવતો.
અલ્યા આવા દે કે હમણાં.
હા
હા એમને પકડી રાખજો હો. હા બસ એ તો બિલ દે, વાંધો નહીં.
થોડી મેલો.
એક ખાલી ઘડીક વાર બોલાય એમાં તો ચમ કંટાળી ગયો, કંટાળો મને કંટાળો લેવરાયો.
શું કંટાળો લેવાના આવે
તો રે ઓય પૈસાને વોચ કરવાનો છે. અને કેવો ભાટકે કેવો ભાટકે, હજી ઉતરણની બે દાડાની વાર છે.
હે? કેશે માર બદલે, કેશે માર બદલે લાવી છે.
ના ના માર બદલે લાવી છે. મારે ભેંસોમાં મરી જાય ને તો ઉપર લઈને જવાનું છે. અહીંયા તબેલો બનાવવાનો છે, અહીંયા ઉપર તેમાં તેમાં ભેંસો લાવી. કેવી વાતો કરે.
હવે ઉત્તરાયણ બે દાડા વાર છે, હું પતંગ ચકાવવા જઉં રહો.
અલ્યા તું લે બંધા ના ગણો, વાંચે પકડ છોડી છે હું તને હમણાં લ્યા.
એક જ પકડ નહીં આવે કાકા.
અલ્યા હજી તો તું દોઢું ના બોલ, દોઢું ના બોલ લ્યા. હા તારી માએ હોમું બોલે ને તું એ હોમું બોલે. હા મને તો સો પુતર પાચા પુતર પાચા.
લે વેલા ભાઈ,
અરે કયો આવ્યો લ્યા?
લે મોનાલી બોલો, હું પોપટ આવ્યો.
ઓહો પોપટભાઈ આવા આવા લ્યા. અલા બોડે કીધું ચોક બીજો હશે. શું કે મજામાં?
આવ મજામાં. હવે શું કરો રા?
તો મોતરો થઈ ગયો છે? આ શું દેખાતો નહીં તને, શું કરું છું?
એમ નહીં કરતો હોય તેમ કેટલા કરો એમ કહું.
તો અલ્યા પેશન આ શિયાળો આવ્યો કે નહીં હવે, એટલે પેશન ઓછ કરું રો.
હા હા, એટલે આ અડધો ભાગ અંદર આવી જાય એમ ને.
હા હા સમજ્યા કે નહીં? અને અમે આ જગ્યા પડી હતી, મેં કીધું આટલા ઢાળીઓ કઈ નાખો હારું, ફેશન કીધું ઓથરે નહીં યાર એમ.
હો સાચી વાત છે. હાને બાપડા નું છે ને બાપડી આમ ટાટની સારે એટલે આ કરતો લીધે ઉતરે ને.
હા હા તેમાં યાર. અલ્યા થોડું દબાઈ લે, વાયર દબાઈ. પણ મને મને ત્યાં ખરેખર પલા મારા તો છોકરા મને મને મોણો ભાજી નાખ્યું લા મને મને મને.
લે છોકરા હખડું કોમ કર લે.
તમે આવતા રહો કે તારા હોય.
લે વેલા ભાઈ ઓન કો હોમું ના બોલે ઓન.
અલ્યા હોમાની બોલે તો વાત છોડી મેલો તમે. હોમો તો મને પડે છે ને, શું કરું?
લે આ ઢેકલો
મને એમ થાય છે કે ફંટ ખાઈને મરી ગયો એમ થાય છે મને.
અને વેલા ભાઈ આ પાછા કોટના લોટો બધું વેણી લેજો ને, ધ્યાન વાગશે બાપડી.
હા ના એટલે એમ તો ભેંસો ની બોતાઈ જશો તમે ભલા મોણા યાર.
લે પણ એમ નહીં કેતો આ
હજુ હજુ બે ટોલા રેતી લાઈન નાખવાની છે
લે તું બંધ થા લે હો.
તો તાણે કોટન તો ફેશન નહીં મેલો કે અમે.
આ ટીપા નીપા બધું પડતું જ એટલે
ના ના આ તો ખાલી ઓત હોય રાખ્યો છે, ભેંસો તો ઓલી બાજુ બોધવાનું રાખવાનું છે.
એવું હે તો પણ આટલે આટલે ના કરો કેટલા.
હા હા ના એટલે કીધું આ બાજુ હાલત કઈ નાખો ને તો શું ખબર હે, આ બાજુ કૂતરું બૂતરું કોઈ ના આવે એમ. સમજણ પાછું મારે તો પેલી ભે પાછી વિવાહ થઈ બે યાર.
હા
બે ભેંસો વિયાવા થઈ રહી યાર.
હા બે વીએ તમને બળી ખવડાવજો હો.
હે
હા, અમારે બળી ખાવાની પાછી.
અલ્યા એ તો ખવડાવશો તમે વિયાવા દો ભલા મોણા યાર.
એ તો અમે ખવડાવવા છો જા, અમે નહીં ખવડાવતા.
વાત સાચી છે.
અને વેલાભાઈ, હવે તમને આપણે પુણ્યની વાત કરું, પેલી મકા બેહીન પછી હારું કરો.
હા એ વન તો વાય તારો ચો છોકરા
હા,
હા
વાવ તારો બટી જો
લે મને બેસતા.
આહાહા ઓબો ઓબો કૂતરા લ્યા મારા બેટા પણ ખૂબ કૂતરા આવે શું કરવાનું કઈ
સાચી વાત હો. અલ્યા
કંટાળી ગયા તો ખરેખર બસ.
હું જ કંટાળી ગયો, માર તો પગ દુખે રે.
શું કહો પોપટ કાકા?
હું આજ તો ગામમાં અમે બધા ફરીને આવ્યો ને એટલે.
હે
હું તમને શું કહેતો હતો, આપણે આમ ઉતરાયણ આવે તો કૂતરાને શીરો કરીને નહીં નાખવાનો.
અલા નોખો છો ને દર વર્ષે નોખો છો ને ભલા મોણા.
તો ઉત્તરાયણ ની હજુ અત્યારે ઉત્તરાયણ છે ખબર, કાલ ઉત્તરાયણ છે ને, એટલે આપણે અત્યારે નોસદો પડો.
હા એમ કરશો
હવે આમ જ કરશું ને.
તો એક કામ કરો, મગન સગન અને અને ઉધરોથી શકશું લ્યા તો રિપોર્ટ કરાવો ભલા મોણા.
હા લે અ
ગોબરી કાચે તળેલું ખવડાય તો શું? હે તો
લે ના ના લે, આ તો થઈ ગઈ છે ઉધરો વળી.
ઓછું બોલે ભાજીનો છે ઉભો મને નાના મોટા લપ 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 થાય છે.
આપણે કન કન મણાબો શીરો.
એક કામ કરો, મગન ને કહો સગન ને કહો,
હા હા, અને પેલો ચમન
ચમનલ્યા ઘરે આવશે ને હમણે
અલ્યા પાંચ છ વર્ષે ઘરે જ આવ્યો હોય.
તો એને કહો તો ખરી.
અલ
મગન સગન ને ચમન બરોબર ને, અને મંગાને કહેશો.
હા પો હા, અને પોપટ ને વેલો, એટલે કેટલા જણા છો આપણે?
હા
એક બે, જો મગન એક, સગન એક, ચમન એક, પછી મંગો
હા હા પણ બધા એક છે રીતના એમ ના ગણાય.
લે
સગન એક, મગન બે અને મંગો ત્રણ અને ચમન ચાર અને તમે પોસ અને મૂસો થઈ રાખ ને યાર.
ચમન. હા, હવે જણા તો લે જેટલો બનાવવો છે એટલો બનાવશું આપણે.
હા તો એક કામ કરો, આજે જ રાખો.
હારું હેડો, રાતના આયોજન રાખજો.
હે હા અમે તમને કહું શેમાને બધું કરતો રાત અંધારું થઈ જાય પછી થોડુંક આમ હળવું રાખશે, કારણ કે શું રાતનું મોડો રાતો કૂતરો પાછો બધો હરખા ના હોય, વીએલી કૂતરી હોય અને શીરો નાખવા જો તો ધરમ કરતા તારું ઉઠે તો વેટાઈ પડે તો તારે.
હા હા, સાચી વાત છે.
હેડો અને એક કામ કર બેટી,
આ શું શું
પોપટ કાકા, માં તમને એક વાત પૂછવી છે. તમે ગોબરી કાચી ભણવા જતા તો તમે ઈકણ ભણવા જતા ને મોટું જોયું તું કે હગે કરવા જતા?
એટલે પૈણી ઘરે તને મોઢું જ જોયું છે.
ના હોય એટલે તાર તમે છેતરાઈ ગયા કોણ?
તું આમ બોલે લે
ના કાકા એમ નહીં કહેતો, કાલ હું એને જોયો હતો ને તો હું બીએ ગયો તો.
ભલે આ તને એક વાત કહું, હું જીદર પૈણી ઘરે ને ઈ દર પેલા પેલા હું બી એનો તો મોઢું જોઈ, પણ આ તો હવે મોટી વહી ગયો એટલે હવે બીક નહીં લાગતી.
ના હોય ના હોય, આખી જિંદગી નીકળી જાય અમન અમો.
હવ
તું લે ઓછું બોલ લે, લપ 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 થાય છે નાના મોઢે.
આમ શું ભલા માણસ તમે છોકરા ભેગા તમે છોકરા જેવા થઈ જશો યાર.
લે પણ ભલા મોણા એને હવે એને સવાલ પૂછ્યો તો મારે જવાબ તો ના આલવો પડે.
કાકા પણ હું કાલ જુઓ જબરો બીજો નતો,
એટલે હવે બંધ થઈ જાજો હો.
દોત તો બે બહાર નીકળી ગયા હતા. હું વિચારમાં પડી ગયો, માણસ એક જેસીબી.
એ બંધ થા,
ચારની વાત લપ લપ, ચારની વાત લપ લપ થાય રો ન્યાના મોઢે આમ લપા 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 બોલ બોલ કરે.
બંધ થા તમારું.
અલા શું તમે ભલા માણસ છોકરા વાદી યાર.
તો બસ તાર કહી દો કે તાર વધારે ના બોલવાથી મેલ દો. જો હેડો.
હેડો આપણે પેલા ઘરે જાવ છેડો તમે યાર.
કાકા તમારે ડોશી ડાચી લાગે.
હમણાં તાર મમ્મીએ કાળી બ-
અલા તું લા ફાકામાં ઘટ્યા હેડતા જાવ જા તું પતંગ ચકાવ દાડે
બાબા દોતાઈ જાય, એ ડોશી જો દોતાઈ જાય છે. હું
તાર મમ્મીએ કાળી બરાડી જ છે.
રે આ પકડ ઘરે મિલ ગયા
ચીના ભૈયા છે કાકા હેર્યા.
ઈશા પૈણ્યા. અને પોપટભાઈ એક કામ કરો, મગનભાઈ ઘરે જાઓ અને એને કહો અને પછી આપણે સગનને કહો.
હા શું? લે હારું પેલા મગજ ના કરે જો બસ.
ઓએ અને તમે છે ભલા મોણે તમારી ઉંમરથી યાર, અને તમે છોકરાને આવા મોઢામાં ચડ જમતમ બોલે સારું લાગે યાર.
લે એ તો ભલા મને તમારો છોકરો રોજ મારી મસ્કરી કરે છે.
પણ છોકરું તમે જેવું મોઢે સડે એવું સડે યાર. કોઈક પોત મહેમાન બેઠો તમે આવી રીતના આબરૂ હોય ઘાટે બીજું કઈ યાર.
લે પણ ભલા મને તમારા છોકરાને મારે શું કેવું કો?
એટલે વેટાડ થઈ યાર, મારો છોકરો શું થઈ ગયું યાર
અરે હું કશું કહેતો નહીં.
તારે યાર. એટલે આ જો એક કામ કરો, આપણે મગનના ઘરે જાઓ અને પછી જાઓ આપણે સગનના ઘરે અને મંગાભાઈને એક કામ કરો, આપણે બોલાવી દો.
અને પકડ તમારી લીધી તમે?
ના પકડો છોકરો તો. અરે એ છોકરા, એ ભલુડા, અલે આ ચો જો અરે નફટ. અલે ભલુડા ફેંક બારે કે આવાજ આમ તે રહી અહીંયા કણ મારા બેટો.
અરે લે લે એને જ પતંગમાં જ જોવું છે.
અલે નેહા ચો છે યાર. અત્યારે તો છોકરાને એવું જોવા અમે તારી યાર.
શું હે?
તું એક કામ કર, આ પકડ ઘેર મેલી ફટાફટ તું જા પેલા ઘરે, મંગા કાકા ઘરે, અને એને કહેજે કે તમે ફટાફટ કે મારા કાકા તમને બોલાવે છે. શું કીધું?
લે સગન ઘરે.
હા તો અહીંયા બોમે ભેગા થા આપણે.
તો પતંગ ને દોરી લઈ આવવું પડશે
અલે
લે હું તો લઈ આલી ચા.
નક્કી.
નક્કી નક્કી.
ચિયા કને કે
યાર તું આનું નહીં પૂરું પાડી શકે યાર.
એટલે હું લઈ આલી જા, તું પેલા તું કહેતા જા. ના પક પકડ.
તો મારે પાંચસો રૂપિયા પતંગ ને પાંચસો રૂપિયા ફિરકી લાવવાની
હારું કશું હતું તો બધું લાલ તું જા.
હારું લે. આ અને પકડ ઘરે મેલ દેજી.
નક્કી.
હારું જા તું ખાયું.
હારું લે નક્કી.
અલે આપણે મોડ થાય ભલા યાર, આપણે તું જા
મંગા
હું જાઉં.
ખાયો ખાય યાર.
કાકા, મંગા કાકા ઘેર
હારું એટલે મંગળ કાકા ઘરે જવાનું અને સગન કાકા ઘરે મિલવાના મંગળ કાકા.
હું તો જા લે ના કપડે
તો આજ હોજે હું તમારા ઘેર હજાર રૂપિયા લેવા આવીશું.
હારું જા.
ચાલો.
ના મંગા કાકા, આ શું કરો તમે?
લે તાર ગાડી ઘરે એટલે પડકું કરું છું.
તમે લેતા વાળા મંગુ કાચી જો જતો મંગુ કાચી
હો? ઇન્ડિયા પાટણ.
એવું એમ? મારા કાકા બોલો આવ્યો ને તારે ખબર નહીં કોઈક મીટિંગ કરી છે, મને નહીં ખબર.
હા. ચા? જય મીટિંગ.
એ કણ હેડો ને એટલા સગન કાકા ઘેર બોલાય.
ક્યાં ગયા?
સગન કાકા ઘેર હેલો.
હેડો. હે.
મંગા કાકા તમે હાલ ચમ પડી ખાતો હતો? મા કાચી પાટણ શું કરી લેવા ગયા છે?
લે લે હું ક્ષેત્રમાંથી આવ્યો તો ને હાલ તરત એટલે ભૂખ લાગી એટલે પડકું લાવ્યો છું ખાવા.
હા ચમ મા કાચી રોધી નતા ગયા?
ના તો પાટણ જતા તાર તાર કાકાને શું કામ છે મારું?
ચમ એ ખબર નહીં મને કોઈ કોક શી ખબર કોક મીટિંગ કરવાનું કહેતા હતા, એ મને નહીં ખબર શું કહેતા હતા.
શાને પણ મીટિંગ છે કેતો ખરે.
એ તો મને જ નહીં ખબર ને, મને ખબર હોત તો હું તમને ના કહી દઉં આટલી ઘણા. મારા કાકા ઈકન સગન કાકા ઘેર બોલાવે હેડો ને.
હા હાડો.
એટલે એ પોપટભાઈ, હું શું કહું તમને ખબર હે?
હા હા
હવે એક કામ કરો, તમે છે ને છોકરાને ચાઇના દોરી લઈ આવતા નહીં, શું કીધું?
આ સાચી વાત. માર તો છોકરાને હું હાદી ફિરકી લઈ આલું હું અને તમે તમારા છોકરાને ચાઇના દોડી લઈ આલતા નહીં. જુઓ હું તમને હવે કહું, પક્ષી જેટલા મરી જાય ચકલા, આપણે ફોન કરો બધું બાતલ જાય, ચકલા ચકલાય મરી જાય, પછી પતંગ વાયરન થઈ રે તો બસ અમુક નો છોકરાય મરી જાય બાપડાનું,
આ તો હું એમ કહું તારી યાર, એટલે એ દોરો તો હડતોય નહીં યાર, અને પેલો તો તોય કદાચ હડીએ જાય. અને ચાઇના તો ખરેખર છોકરો જો કદાચ વારે બારે બેઠાય અને છોકરો તણવા જાય તૂટે ના, સોચે રહી યાર.
અને તો સોટી રે ને.
એટલે પોટ તો પેલો છોકરો મરી ગયો ખબર હે?
અલ્યા આપણે તો ઉણા છોકરાને ચાઇના દોડી લઈ આલવી તે કોરે નથી લઈ આલવી.
ચાઇના દોરી તો લઈ આવવાની નથી બિલકુલ. અને જો ચોક દોરડો બોડો પડ્યો હોય ભાળો ને તો લઈને તરત શું કરવાનું, એને તમ તારે એવું લાગે તો વેટીને ઘરે લાવી દેવાનો, ચૂલામાં નાખી દેવાનો. કેમ કે જનાવર બચારા તમે નહીં માનતા હોય ખરેખર.
આ
હું તો એટલું હું તો એમ કહું છું કે ઉતરાયણ ખરેખર આ ખાલી પુણ્ય કરવાની જ છે, પણ મારા બેટા લઈ પડ્યા છે પતંગ ચકાવવાનો, નવું કાઢ્યું.
આ સાચી વાત. અને બીજી એક વાત કહું તમને, એ તમારા છોકરા તમે ચાઇના દોડી ના લઈ આલતા, કદાચ આપણે બાપે ભગવાન મતે કશું થવા ના દે, પણ કદાચ આપણા ઘરમાં નુકસાન આવી જાય એટલે ચાઇના દોડી ના લઈ આલતા.
હા હા. અને આ છોકરાને પતંગ ચકાવ ભલે ચકાવતા હોય પણ આ સાદી દોરી અને ધાબા ઉપર ચડવા દેતા નહીં.
હું તો પેલી વી વાળી ફિરકી લઈ આલું, મારો છોકરો અમે તો મોટો હે.
બસ તારો મારે એમ જ કરવું છે. અમે શું કે બોખા કરતો હોય ફિરકી અમે પાકો દોરો નહીં લેવા તો ઓગળી વોગળી કપી જાય યાર.
હા ભાઈ ફિરકી માં બાકી દોડી આવે છે.
તારે યાર હડો આપણે પેલો શિયાળું હવે આયોજન કરવું, કૂતરા નાખવા યાર.
હવે આ અંધારું થવા આવ્યું.
હડો હવે હડો હટાવે.
એટલે મારું બેટું શું કરવાનું? એક તો ચીવી ટાઈટ પડે છે, આમ આમ આખું ગમે એવા ઠરી ગયો, આમ ભલ ભલાન કાઠું પડી જાય કે હવા બહાર બહાર ઊંઘવાનું. અને એક તો પહે ખરા ટોણે વિયાણી, હવે પહેને ઓ ના રાખું પાડાની તો કૂતરે મારી નાખે. શું કરવાનું હવે?
એટલે સગન કાકા શું બકો તમે?
કશું નહીં બકતા, શું કરે કો?
આ તો કેમ ભૂલ્યા? કાળી કાચી કાચી માં શું?
લા લા કાળી કાચી રહી કાઢ્યા લે.
તો
લા બે વિયાણી છે હમણે.
ના હોય.
અને તારે બધી પંચાયત શું છે?
શું પાડે છે પાડી?
પાડો પાડો.
એવું એમ?
હુએ હુએ
કૂતરો હેરાન કરતા છે એટલે બેઠા એમ ને? અમારા કાકો એટલે નતા આયા?
ના કોઈ કોઈ શું હોય શું લેવા આવી તાર કાકોની?
એ મને ઘેર બોલાયા હતો એમ.
હે
એ મીટિંગ કોક મીટિંગ રાખવાની છે. હું કાકા રાખે.
લે અડધી રાતની મીટિંગ?
એટલે અમારા કાકો એટલે નહીં આયા તો મારા કાકો મને કેમ કહેતા હતા કે સગન કાકા ઘેર મીટિંગ રાખવાની?
લે અત્યાર ચિયો બાર મીટિંગ રાખે
ના, મીટિંગ રાખવાની મને લાગે મગન કાકા ઘેર જ્યાં હશે યાર.
હા
એવું છે એમ ને?
હા.
ઓવે.
તાર કાકા ના બધે મગન કાકા ને તો હાલ તને કશું નહીં કેવું. બેસ તું તારું બે જી તું ઘડીક વાર.
એટલે વેલા ભાઈ કોના ઘરે જવાનું છે?
અલ્યા તને દેખાતું હોય સગન નું ઘર છે
આ કેનું ઘર છે? એટલે સગનભાઈ ઘરે જવાનું છે?
હોય યાર.
તો તો હું ગતું નહીં હવાનો.
સમજ્યા?
ના ભયા, આપણને સગનને બનતું જ નહીં.
અલ્યા પણ તારા તો બનાવવું છે, આપણે તો ખાલી ઈ પૈસા જે ભાગમાં હોય હાલે તું હાલ ને આપણે શીરો બનાવે કૂતરા નાખવા.
અલ્યા આપણે જો બનાવવું, આપણે બીજું કશું નહીં બનાવવાનું, ખાલી શીરો જ બનાવવાનો.
ના ના ના, ઈરો દોઢું બોલે ને આપણે ગમતું નહીં, પણ આપણે ખોટાનું બને નહીં આપણે બેન ઈયન.
અલ્યા પણ ભલા મોણો ધરમના કોમમાં ના ના હોય યાર, શું તમે યાર?
તો બીજા ઘરે રાખો કે પણ મારા ઘરે હેડો.
તો તાર ઘરે હીરો ના આવે.
ના પણ તો ના ચાલે ને, હું એ ઘરે સીધા જાઉં.
અલ્યા પણ હું શું કહું છું, તમે ભલા માણસ સમજાણા માણસો ને એ થોડો ઓછું સમજાય યાર.
ના પણ એને હું આવું ખરી તમે કહો છો પણ પણ એને સમજાઈ લેજો, જો દોઢું બોલે ને તો અમારે બેન હરખાઈ નહીં આવે.
એ તો હું કશી હેડો, કશું હોતો નહીં.
એ તો હું કહી દઈશ.
પણ હે ને કૂતરા જગ્યાએ હીરો શીરો ખા.
એટલે તમારા અલા નહીં ખવડાવો શીરો કોઈને, આપણે કૂતરાને ખવડાવવાનું છે યાર.
કૂતરા. હા સાચી વાત છે યાર. આ આ ચમ આમ કરે યાર?
ના પણ એને કહી દેજો.
તાર પૈસા ના લો તો રાવા દે પાવો.
ના પૈસા તો હું બે આલું.
હા તું ખાલી અમારે ભેગો રે બસ.
તો હેડ તો
હા પણ એને કહી દેજો હો.
હા તો હું કહીશ હેડો, કશું નહીં બોલે બસ રે,
ઓએ ટપ્પા ખોટામાં બનશે નહીં બેન અમાર બેન.
કશું વાંધો નહીં. હેડો અંદર આપણે તો કહેશે લ્યા, એ તો
ઓએ હેડો.
સારું
એને સાઈડમાં બોલે લઈ જાય, આમ કહેશે કે જો ભાઈ તમારા ઘરે આવ્યો છે ને, જો ભેગા ભેગું ના હું સમાધાન નહીં કરાવી દઉં યાર.
સારું હેડો.
કેમ કે આપણા ગામમાં બહુ ધન હંપશે ને કારે આ બે જણા શિખર શું છે ને મારા બેટા શિખર જેની જેની વાત મારે લડે યાર.
પણ વેલા ભાઈ,
લે હાથ ને નોળિયા ગુડ છે.
તારે યાર.
વેલા ભાઈ મારો વાંક નહીં હોતો, એનું દોઢું બોલે પણ આ મન રીસડી જાય છે.
લે હેડ કીધું દોઢ નાખી.
હારો હેડો, તું એક તો હાપ જેવો છે ને પેલો નોળિયા જેવો છે, કેના કહેવાનો મારતો યાર.
એ મંગાભાઈ જુઓ, તમને કહી દઉં ગમે હશે તો હું એમાં આગળ રહીશ, પણ જો મારે ને મગનિયાને મનમનું કરવા તમે આયા હશો ને તો હું મગનિયાને ચોપેથી પાછો વાળીશ, તમને કહી દઉં.
હા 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 હમ હા એટલે ભલા મોટા તમે શું ગોમો ગોમો લડો છો? હા,
શું લડો છો તાર? મારે ને એને નહીં બનતું, મેં કીધું ખરી.
પણ તમે તો આખો દાડ ગોમો ગોમો લડ લડ કરે છે. તમે
શું એટલે છોકરા તને ખબર છે શું કરવા આવેલા છે?
એ ખબર નહીં તને આવે એટલે વાત.
એ મીટિંગ રાખી છે.
હજુ તમે હાલ તો શાંતિ રાખો, હાલ તો શું લઈ પડ્યા છો તમે?
હારું.
આ આયા
અલ્યા શકનભાઈ
એ હેડ બાને કર. લે ઉભો રાખી ઓમ.
વેલા ભાઈ હું નતો કહેતો હે આનો કૂતરા જેવો સ્વભાવ છે એટલે હું નતો કહેતો મારે નહીં આ બોલા ઘરે.
લે મારો શું કૂતરા જુઓ.
તમે શાંતિ રાખો, શાંતિ રાખો લે ભલા મોણા.
શાંતિ રાખો કી.
તમે યાર શું યાર
આ વિનો ભાઈ અંગત નહીં દેખાતા તમને?
તારા ભલા મોણા તમે યાર જણી જણી વાતમાં લડ લડ કરો યાર.
લે વેલા ભાઈ તમને કહું જુઓ, મારે ને નહીં બનતું એટલે હું કહું એ ઈરો ભાગ આલશે તો હું નહીં આલું અને ઈ હું આલીશ તો એ ઈરો નહીં આલે. હું તમને કહી દઉં મોરથી હાલથી જ.
અલ્યા પણ ઈ તો તારી બહુ છે, તાર નહીં બનતું યાર. પણ આ વાતો કેવી તમે કરો યાર.
પણ વેલા ભાઈ જો હું નતો કહેતો કે એને મારે બનતું નહીં, એને ફટ લઈને મને બોલવા મળશે.
લે વેલા ભાઈ એવું ના હે યાર. એટલે માથા દે એટલે શું શું કશું થાય છે?
જો ભાઈ હોભળો, આપણે ઉતરણ શાક ની કાલે એટલે અત્યારે કૂતરાને શીરો બનાવવાનો છે બરોબર?
હા,
કૂતરાને એટલે ભલા માણસ શું પૂર્ણિમા યાર ના પાડો યાર.
લે વેલા ભાઈ હું પુનમાં ના નહીં પડતો, પુન તો હું એકલોય કરું હાલ લો, પણ એ ભાગ આલશે તો હું નહીં આલું, તમને હાલથી કહી દઉં છું.
એટલે બંધ થાકી ગયું.
હાલવાના હે બધાને ભાગ.
અલ્યા
એ
આ સગા મેં તમે આગળ પડો વેલા ભાઈ બે હાલ
બે હો લે પેલા ખૂણામાં જતા રહો.
મગન કાકા, તમારે પેલો મને વેલા હો તો તમે ચમ આવી વેલા વેલા આવીને લડો છો? પેલા મંગુ કાચી ચમ રીતના બોલતા હતા? તમને તો કોક મારે એમ કરતા હતા.
ઈ તો લે પણ ઈ તો
અલ્યા બેસ તો સલમાન તું લ્યા
કાકા મને હો આવે ચેવું હો તો.
એમને શું આવું આવે તું જેના તેના લે ઓને મારે મારવો પડશે તું જેને તારી મશ્કરી ના કર લ્યા.
પાહો બે લે મંગા આટલા.
આ નહીં તાતી વડા.
વેલા ભાઈ બેહો બેહો હમણી.
હા હા
પણ કાકા વાંધો
અલ્યા આ નહીં બેવું મારે ભલા મોણા. જો તું મને ના વ્યવહાર કે એટલી ઘડે યાર
લે લે.
મારે એના ખાટલે નહીં બેહવું એલા ભાઈ, હું તો હેડ્યો હવે.
હા વેલા ભાઈ તમાર વેલા ભાઈ તમાર ચોખ્ખા શબ્દ કહું છું, મગનને મારે તમે મનમનું કરાવવા આયા છો તો મારે આજે નહીં કરું હું મનમનું કે કાલે નહીં કરું.
તો ભાઈ બેસ.
અલ્યા હું શું કહું તને ખબર હે? તું તાર તાર છોકરાને પરણાવે ને તો એને તું તાર ના બોલાવતો, બરોબર? પણ અત્યારે આપણે કૂતરાનો શીરો નાખવો છે, આયોજન કર્યું છે એટલે તો બા બધાને ભેગા લેવા છે મારે.
હા તો પણ હું એક ના ડબલ આલવા તૈયાર છું પૈસા, પણ એનો ભાગ ના લેતા, નક હું નહીં આલું.
વેલા ભાઈ તમે ચિંતા ના કરો.
તમને એકના ડબલ ડબલ જુગાર રમવા શકશું તું લ્યા?
વેલા ભાઈ,
એમ નહીં, એમ વાત નહીં.
તો તમે એક એકના ડબલ એકના ડબલ કરે છે તું.
એટલે એના ભાગના પૈસા હું આલીશ, પણ હીરો આલશે તો હું નહીં આલું.
વેલા ભાઈ હું ચાર જણાના પૈસા આલીશ બસ. મારા ઘરે હાલો તમે તાર.
અલે હેડો લ્યા, હેડો આપણા ઘરે લ્યા.
હેડો લે, હવે ઘરે નહીં બેહવું અમે.
તારે ભલા મોણા આ આ નતો આવતો તો હું હરુપાનો લાવ્યો છું, તો તમારા કરતા આ ના સમજણ યાર.
વળી બહુ પાવર કરે વળી. ક્યારના સમજાવ વળી, હમાતા જ નહીં.
આપણે ગયા આ સગન આને મગજને બેહવાની છે ને તો આપણે આટલે ના હેડો ઘરે.
હેડો લે, સાચી વાત છે.
લે હેડો ઘરે આપણે લ્યા.
લે હવે વેલા ભાઈ બેહો, લે બેસ લે તું એ.
હે ના વેલા ભાઈ એમ ના હોય, પ્રેમથી કે તો કોઈ
તાર ભલા માણસ શું તો તમે યાર.
હારું હવે બેહો.
અલા ભાઈ પ્રેમ છે કે
હા એમ ઇજ્જતથી કોઈ હોય વાત
બેહો તમે, બેહો બેહો.
કેટલી બેસી રૂપિયા પેલી વખત ખૂણે બે.
કરો છો કોઈ.
તમારી ઇજ્જત મેં વહેલા જોઈ હતી, બેસી જાઓ.
તું ઉઠ લે ઉઠ. તું નહીં નોના કોઈ છોકરા ભેગા કંઢિયા ભેગા બેસી જાય છે તું.
વેલા ભાઈ સમજાઈ લો, તમારા છોકરાને સમજાઈ લો.
લે હમણાં જતો લે મંગાતું છે
અરે એને યાર છોકરા
કાકા માં દોત આવે કાકા, હાથ જોડતા હતા, હાથ એ ડૂસી આગળ કાકા.
હમે જાય. લે
તું લે પકડ ના કાઢ લ્યા, જેને તારી મશ્કરી કરેલા આ તો છે જેવો યાર.
લે વિલા ભાઈ, વેલા લે વિલા ભાઈ, વેલા
પૂછો લે પણ વન પૂછો વન તમે નથી મશ્કરી કરી લ્યા
પણ વેલા ભાઈ, વેલા ભાઈ માર જીવડો છે એનો.
એને ઘરે મેલ દો પણ.
તારે.
તો વહેલા તમે હાથ નતા જોડતા.
હારું ઉભો રે હવે, તું નહીં અમાર જેવડો.
હવે બંધ થાય બધી વાતો ના કાઢો ને કોઈ બધા વસે.
તું ઉભો રે, હું શું કહું છું અલ્યા જો
હા બે હેલા આટલે બે એટલે બે.
ના ના ઉભો રહ્યા દો.
આપણે છે ના લ્યા, આ આવડા કંઢિયા બેઠા ભલા માણસ છોકરો અંદર બસમાં બેઠો સારું લાગે ના લાગે યાર?
લે વેલા ભાઈ આ ઉપર આટલે થોડા સરકે બેહો.
ના બરોબર છે, આટલે તો વાંધો નહીં. હું શું કહું છું જુઓ, આપણે આયોજન કરવું છે શીરો બનાવવાનું, બરોબર?
હમ
અને આપણે બધા ભાગે પડતા જે પૈસા આવે અને કૂતરો શીરો બનાવે ઉતરણને પૂન કરવા માટે.
હા આપણે કૂતરો નાખવો પડે.
હા તાર
તો જાય
બરોબર
તે વળી બધા કરો એમાં શું વળી?
લે
હે
હા કરો છે બધું, બધા ભાગ આલો વળી, બધા ભાઈઓ કરો.
લે
હા હા તો કરો આપણે બરોબર.
લે હવે તમે પણ આ કોઈ અમાર સાહેબ સરખા બેહો કી.
અને હું શું કહું અલ્યા પણ મારું બેટું તમે પણ આ ખાટલો બહાર રાખ્યો કોઈ મને કોઈ ખબર ના પડી.
અલા એ ડુશીએ કાઢી મિલ્યા છે વળી શું?
લે તારી દુશે આને કાઢી મેલે.
લે એવું નહીં લે, આ તો કંટાળી જો કંટાળી ચીવી ઢાઢ પડે હે ખબર છે?
લે આ શું કરે?
ભે વિયાણી ખરા ટોણે હવે ઢાઢની જ.
તમારે બે વેણી
પોપટ કાકા તમે બંધ થો ને.
હુએ હા ના કરો લે ઓન કહી
હે
ઓએ
દો.
ઓહો, અરે તે પેલી શેકડા પેલી આમ હતા એની વિયણી કે પેલી ગોળ શેકડી વાળી
એટલે ગોળ શેકડી વાળી.
એની વિયણી એમ શું નાખ્યું?
હુએ પાડો.
પાડી પાડો.
લે વેલા ભાઈ
આપણે પાડી પટેલ નું શું કામ? આપણે બે ખાવાથી કોમ.
એટલે ભૂપત કાકા શું વાત કરો?
હા
બળે ખાવાથી કોમ? બળે ખાધી હોય તો તમે કોણ? બળે તો આલી નહીં હોય એને.
ના પાડો જો હે.
કાકા આ મંગો કાકા કઈ પાડો પાડો પાડે ધાબુ શક શું હોય એને?
અલ્યા ઓછું બોલ કી લે.
એટલે વેલા ભાઈ મને બોલતા શીખવા બોલતા શીખવાડો કે આ આટલું.
અલે એ લે વેલા ભાઈ તમારા છોકરા ભૂલ થઈ જવા અમાર કોઈ મિલી મિલી પાવ હોય.
અલ્યા નેના મોટાનું માપ જ રાખતો નહીં આ તો. એટલે નહીં મેળવી
એ આપણે મોટો સલાહ તો આપણે હંગાત મસ્તી કરે હે, વધારે બોલો નહીં તમે, બાબડા છોકરાને ધમકાવો નહીં.
હા હા
એટલે અમે ને હવન ટેવ છે યાર, તમે તમે મોઢે સડાયો યાર.
એટલે એટલે પણ ઓન ચો મહેમાન ગતિએ લઈને જ ના જવાય, આ તો આબરૂ ઘટાવે કોક નું.
તારે જો હેડો હવે મોડું થાય છે આપણે હવે, અને આપણે જ આપણે ફટાફટ હેડો હવે તમે
અલે છોકરા લો હળો તાર,
એ વેલા ભાઈ સાચી વાત છે, આપણે શીરો બનાવે, શીરાનું કોક કરો કે યાર.
લો હળો તાર હેડજો.
લે હેડો
અલે છોકરાને બધી જગ્યાએ પોપટ કાકો નહીં, બીજો ખખડા દે હે પાહી બે ત્રણ.
તારે.
ઓય હેડો કે મોડું થાય છે, લે હેડો કયો.
અને તમે તમે ડોશી ને ને છોકરાને કહો હવે હુઈ રે, શું
થોડા
એ તો હું કહું હાલ જ
કીધું? ઓય લે હેડો.
મારા ભાવ તો લે એ હે
અલ્યા, એ પરુને, અલ્યા, લે આ ભલા માણસ તો અમે હેડતા નહીં, બાપ હાલતા નહીં, શી શિખર શિખર આ એ શિખર. હેડો હવે ફટાડો હવે તારે.
ખાત જ નહીં લ્યા, ખાત જ નહીં.
આ જુઓ તમાર ડોશી હે, આ મંગુ કાચી કો ખરો તો ના જુઓ, ગોબરી કાચી કો જેટલું ખરો જુઓ, શરીર જુઓ.
હું પેલા ડુસીને કહું
અલે એ તારા બાન તું ચૂપ કરાઈ ના તું ચૂપ કર.
લે તું ફેરો હટાવો લ્યા, હેડો વાટમાં પહેરજો તમે તાર.
એ હેડો કે લે, એ તો હેડો વાટમાં, હેડો વાટમાં.
ખરેખર મારા બેટા છે ને આ ઘંટી વાળા યાર, આ રાત તો બધા કેટલા દળવા વાળા હતા, ભૈડું દળવા વાળા.
લે હેડો કે લે, માથું દુખે છે લે.
એટલે આ ઓને બધા અને વાટમાં કોઈ
આ લે લાવજે, લે મંગાવ, લે મંગાવ ઉપર લેજો.
લે લે લે
એટલે ઓલા હું
પણ તો શું હવે કરતો આવ્યો યાર, ચોકો
લે હેડો કે
મંગા કાકા
આવી ગયો હે.
લે પણ હવે
ઢાઢ આવે ઢાઢ.
તું હેડ લે, અલે હેડ લે ભલા મોણા યાર, તમે યાર હવે હટો આપણે.
તો તું શેઠો લેતો.
એટલે આ તો મગજ કાકા મગજ લાગતું જ નહીં.
લે દેજો ને.
અરે આ મારો બેટો દેતો થળગા લ્યા.
ઓય
એટલે પેલા ભાઈ લાગે હાલત ડોશી રોટલા કરીને ઊભી થઈ ગઈ છે એટલે
ઓય હવે એક કામ કરો
કાકા હું જેકેટ લેતા આવું,
ઉતરાજો ઉતરાજો લાવો
યા,
જેકેટ ઢાઢ આવે.
લે તું એ ભલા માં શું ઠરી જાય એમ કરે.
બટી જેકે જા જા મારા ઘરે જાજે.
હા
એ મારી માં ઘેર જાજે, મારું શેઠ લે આવજે.
હા.
દેતો થોડોક વધારે કરો તમે.
અરે હટાવજે પાછો હો.
અરે હું તાકો દે હું
ના સાહેબ તમે હા
અરે એક કામ કરો તમે લ્યા, અ અને કઢાઈ મારું પૂછો લાવશે રે,
શેર શેર માર પાસે કડી હું હમણાં દવી લાવ્યો, ચમ કે મારા હમણાં મહેમાન ગતિ ખૂબ હોય છે, હવે શીરો બનાવીને ખવડાવવાનો હોય એટલે હમણાં નવી લાવી દીધો. આખો દાડો કેમ પાસે માગવી,
એ વાત સાચી.
તો હું લેતા આવું અંદરથી.
હા
મહેમાન મહેમાન હારો ચા ની ભાળતા હોય અને આને શીરાની વાત કરે રો.
અને તેલ તેલ લાવું તેલ તો આપણે લાવેલું પડ્યું છે છૂટું, પેલી બહેણી પડી લાવો પેલું હું લેતા આવું.
હા ઓય જો લેતા આવો ફટાફટ. આવો જાજો કાયો કા.
બે બે ઓલા ભાઈ તાપો ખડી તો
હવે એક કામ કરો, એ આવે એટલે ઘડા બેહો ઘડીક વાર.
લે ભાઈ, મને તો ધાર લાગે.
આ તો ચાચી છે લે.
લો પેલા ભાઈ કઢાઈ
લાયક નહીં લે. હા હા એ મેલો માથે.
લે બૈરી, લે બૈરી તો ખાટ લે.
લે સમજણ બાઈને ઘર લે.
લો લો
હા હા
તમારો નકરો થાય છે.
હવે એક કામ કરો પોપટભાઈ,
પોણી લાવ પોણી
પાણી હોય એક કામ કરો, જોઈશે જ ખરી, પણ હાલ તો બેહો, હમણાં ઘડી કરીને લાવો પછી.
તેલ વેડ દે તું
આ રેડ દેજો વારો.
લે
કહેજો વેલા ભાઈ તમે બધું વેડ દઉં.
ઉપર આમ આમ રેડો, આમ રેડો ઉપર એ બળો ના એમ.
એ ધુમાડો બહુ થાય યાર, મગ તો મકા બધી ગયું.
આવતા રફતા આ મકાના તમે તાર તમે શું ખબર હે, જે એના હાહુન વાલો હોય ને એના હામે તમારો વધારે જાય પાછો, એવું હોય.
લે પણ પેલા
એવું હોય
લે ભાઈ હાલો હાલો હાલ નાખવાનું.
હવે જો આ પોપટ ભાઈ હાહુન વાલો એને હમો જાય છે, તમે મારો અમારો હમો આવતો નહીં
હા
તો તો હું માર હાઉસ બહુ વાલો છું તો તો
તારે.
મન તો મારો આવું ધોકો ચેડે પડે.
હવે આમ રાખો,
એવું છે.
હા બહેણી મિલ દો એટલે બધું હોય.
આ પોપટ ભાઈ ચેક કરજો, ગરમ થયું વાળું તેલ વાળું
લો
હા એટલે થોડું થોડું થયું
ચેક
થયું છે.
છે.
અરે હવે ભૈડું લાવો લે ના અંદર
લે
હવે
બળતા નહીં.
હળવે હળવે લે
હળવે હળવે, અરે હળવે તેલ ગરમ થયું છે લે.
સમજે કે લાવો લે વેલા ભાઈ હવે
અરે
શીરું
કાકા બની ગયો.
હવે ફટાફટ બની ગયું છે બધું.
પેલા લાકડા કઈ ખા ઉતારો લે.
ઓએ
લાવ એક બકા પકડું એમ તો.
લે વરસ તો મંગાઈ નહીં વખત તું શું આવશે ભમી?
લે લો
હા, એક કામ કરો મેલો, જો
તો મેલો
હા
મારે બેટો જો જોતો કૂતરો તરત તરત આવી ગયો.
હવે કૂતરા ઊંઘ પડે છે હવે.
ઓય હાલો નાખતા હરવા દે, પછી નાખો બસ મેલો.
લે લે નકબો ઠરવા દે.
હા હા,
જી બા જહા વેલા ભાઈ.
એટલે આ એક કામ કરો હવે. હવે છે ને ઓમથી નાખતા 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 ઓમ થઈ ઓમ થઈ પછી ઓમ થઈને ઓમ ઘરે આવે, બરોબર ને?
ચાલે
હવે હળો તે
ગરમ તો નહીં જોવા ચેક કરી નાખે, કૂતરો બધા શું દોત પડી જાય યાર. હા આમ તો રેડી છે, બરોબર છે તો.
માપ માપ નો જ છે.
રેડી છે.
લે હડો તાર હવે, લે હડો હટજો, અને પછી ઠંડી જબરદસ્ત પડે યાર.
હા ગલ જલ્દી હટજો.
લે હડો, એટલે ઉભો લે, એક કામ કરો, આ ગચું લે, અલે આ આવી જો બરો, એક જ કેમ છે લે, બીજો ચો લે બરોબર બોલાવું.
ઉવે લે
લે લે લે લે, ગી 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 ગી
આરી કારી કાકા કારી
આ આયો લે આયો
આયા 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 વધારે.
લે લે ગે ગે
બાજુ.
એક કામ
ગે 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 ગે
લે હવે લાવ.
કરો, ઓય નાખો, ઓય નાખો, ઓય ઓય ઓય
છોડો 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 છોડો.
લે રીતિ મેં નાખતે લે.
ઓય લે, ઓય નાખો લે
લે
વે જોજો લે
લે લે
લે લે લે
હળવે હળવે
લે લે,
લે લે
લે લે લે લે લે લે લે
વાય હળવે હળવે લે લે
લે લે લે
નાખો નાખો લે, નાખો લે.
નાખો લે નાખો લે લે લે
હા આપણે ટાઈટ ના ખાય છો.
લે લે લે.
હા નાખો લે લે લે.
લે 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 લે.
બીજા બોલાવો એમણે હોય તો. હું નાખું હવે તમાર તમને હાથ દુખ.
હવે એક કામ કરો, હવે આપણે હેડો.
હા
મારા બેટા કેવો લડજો કે એ એ
લે
મેં તો કીધું માણસોમાં જ ભાગલા પડે, પણ આ તો એમાં ભાગલા થઈ લ્યા. હેડો કશું વધુ નહીં ખાય છે, આ લડતા નહીં. એ હેડો લે,
લે એ ચો મજવાના છે લે.
એ તો લ્યા.
એ એ
અલ્યા કૂતરું માં વગાડે લે, હેડો લે ફટાફટ યાર.
હડો જલ્દી હટજો.
હળો હળો લે.
અલે બરો લે, હવે એક કામ કરો, ઓય કૂતરો બોલાવો લે.
આ દોડ્યું પડ્યું હું નાખું.
લે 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 લે, લાલિયા લે, ધોળિયા લે, કાબરા લે.
કાળી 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 લે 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 કાળી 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 લે
કાળી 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 લે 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 ગે ગે ગે.
એ કાળી કાળી કેમ કરે? માર ડુશી નામ કાળી છે ઉએ.
એ અમાર મુખ કૂતરું બોલાવશું લે.
લે શું ભલા માણસ તમે યાર, કૂતરું બોલાવશે તો યાર.
લે
હું તાર ડોશી નહીં
લે લે
આ લે
કાળી
લે,
આ બીજું નામ પાડો વળી કોઈ નાની તો.
લે એ લે લે ભુરિયા ભુરિયા કોળિયા લે કાળિયા લે લે લે.
લે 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 લે
અરે આયા લે, આયા લે મારે.
લે તું જી લે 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 લે.
ઓ ડાકો થઈ લ્યા, આવશે લે, બોલે
નાખો નાખો લે. લે વિલા ભાઈ નાખજો.
ના નાખો નાખો લે
લે લે લે લે લે લે.
લે લે લે.
લે વેલા ભાઈ
તમે શેઠા જો કૂતરો નહીં આવે પછી.
ના લે આપણાથી બિયા છે.
મારો છે કૂતરો.
એક કામ કરો, આપણે નાસી જતા રહીએ તો આ ખાશે તો.
ઓલે આપણાથી બીઆઈ છે.
ભાઈ બેટા નેના ગિરગિલો નહીં બિયા હતા. એટલે ગિરગિલો અમે બીએ ખબર કે આ આપણે કશું ના કરે. આયા તા મોટા મોટા કૂતરા.
આપણે હેડો, એ તો ખાશે હેડો. આ જો લ્યા, પેલો કૂતરા આ જો, એ ખાય રહેજો.
ઓલે
શેક નહીં?
હા.
લે હેડો તાર હવે, હવે તો ખાશે હેડો.
હેડો આપણે જલ્દી હેડો.
એ ખરેખર મારો બેટો ભાઈ,
લે ઓમ સાઈડમાં હેડો.
આ પૂન કરે ને પૂન, તો ખરેખર એ પૂન આડી આવે તમને કહું.
હા, સાચી વાત છે.
તમે આવડે પૂન કરો ને તો ભવિષ્યના માટે આપણે ગમે એવું હોય ને તો આ પૂન આડી આવે, બીજું કશું આડું આવતું નહીં. બોલો.
સાચી વાત છે. આપણે
ના છોકરો આડો આવે કે ના આપણો આખો પરિવાર આડો આવે, પણ પૂન સિવાય બીજું કશું કોઈ આડું ના આવે. બોલો.
સાચી વાત છે.
સાચી વાત છે.
અને આપણે દર વર્ષે તમને કહું આવી પૂન કરવાની કરવાની કરવાની.
કરવાની.
સાચી વાત છે.
શું કીધું? અને કાલ જો, કાલ વાપરો લ્યા, કાલે છે ને લાવો પૂળા અને ગાયન પૂળા નાખો.
હા
શું કીધું?
વેલા ભાઈ, હું તમને ઈ જ કહેવા માંગતો હતો, પૂળા નાખવા હવે આપણે.
ભાગમાં.
હા હા હો, ઉતરણ દાડા કાલ જો, કાલ ઉતરણ છે કે નહીં તો કાલ નાખો પૂળા.
હા હા.
અરે એ એક કામ કરો, આપણે ચારના શીરો નાખરે, એક કામ કરો, હવે હોય હવે કૂતરો બોલાવો આટલે.
હા, વેલા ભાઈ, આટલે બધો નાસ્તો હવે વધારે કૂતરો આવી
એમ કરશે તો જુઓ જ ખરી કેટલા કૂતરા પછી નાખો આપણે.
હા હા, બોલાવો બોલાવો.
લે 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 લે
લે લે
દેખાતો ચોય નહીં લે કૂતરા.
લે લે.
આપડે પણ શું દેખાય ટાઈટ ના લ્યા.
હા, હમણાં આવશે લે દોડતો તો.
લે લે લે.
લે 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 લે. આયુ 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 લે લે લે
આવી લે આવી લે આવી લે લે નાખો.
આયો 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 આયો.
લે
લે લે
એ નાખજો, એ નાખજો.
લે
એ લડશો નહીં લે.
લે લે લે.
મારે બીજો ઓય ઓળશો.
આમાં કેવું કરો લે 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 લે.
ઘણા લે.
લડો નહીં લે.
બસ એક કામ કરો, થોડું અહીંયા નાખો, થોડો બધા નાખો, લડો નહીં.
પેલું ગિરગુલે ને બાપુ.
એક કામ કરો બસ લે.
હા, આમાં કામ કરજો.
એ હારો ભાઈ, સાઈડમાં નાખો, ચિંતા નાખો.
લે.
બસ નહીં મેલો તો કાંઈ એ ભોય મેલો યાર. બસ હવે આમાં કાંઈ હેડો હવે આપણે એક કામ કરો લે. એ આ કૂતરાને નોખું નાખો.
બોલે તો ખારું વસ્તુ આવી યાર, કોઈ ના નખાય.
બસ હવે એક કામ કરો, હવે આમાં કાંઈ હેડો. જો લે કેટલે જો તારે કેટલે કૂતરા જો ટાઈટ ને ઉઠીને આયા તો હેડો લે.
બોલે.
તમે એ ઠરો જ છો લે થોડો થોડા હેડો લે.
રોજ નહીં યાર, ટાટો લાગે.
લે લે લે.
લે, એક કામ કરો, હવે કૂતરો બોલાવો આટલે હવે.
લે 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 લે. તમે શું કરો લે બાપુ બિયા.
નાખો, નાખો.
લે લે લે.
બધો નાખજો હવે.
હવે વારો.
ઓય હવે એકલો નાખો બરોબર.
ડાયરેક્ટ ઠરી જ દો.
લા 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 લા
હાલો.
બસ.
લા લા લા. બીજે હોત બોલાવો હમણે ભેગા ભેગા.
કે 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 લે.
લા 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 લા.
હવે હેડો, હવે આપણે નાખીશું બધાને. હવે
હા,
હા, હલો.
આપણે હેડો.
હેડો. હા સરિયત, હા.